નમસ્કાર, નવજીવન સેવા ટ્રસ્ટની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના યોગ સત્રમાં આપણે ચાલુ કરતા પહેલા એક લાંબા ઊંડા
શાબાશ.
શ્વાસ સાથે આપણે આજના યોગ સત્રની શરૂઆત કરીશું. ઓ
ચલો ચલો ચલો, ये बच्चा और करता है। शाबाश।
બીજી વાર ઓ. ત્રીજી વાર હરિ ઓમ. બંને હાથના ધીરે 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 ઘર્ષણ કરીશું. આપણી આંખો પર, બંને આંખો પર અને સમગ્ર શરીર પર ગરમ ગરમ ઉર્જા આપણે ફેલાવીશું. આજનું યોગ સત્ર આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ મિત્રો. પહેલા આપણે યોગિંગ જોગી ક્રિયાથી, સૂક્ષ્મ ક્રિયાથી આપણે ચાલુ કરીશું મિત્રો. ખાસ કરીને સૂક્ષ્મ ક્રિયામાં આ રીતે પહેલા ધીમે ધીમે આંગળીઓને થાક લાગ્યો હોય, ખાસ કરીને આપણે કામ કરતા હોય, કામ આપણે હાથ વડે કરવાનું હોય છે તો આંગળીઓને વધારે થાક લાગે છે. કોઈ પણ વસ્તુ પકડવાનું હોય, કોઈ પણ વસ્તુને લખવાની હોય, આ રીતે પછી આ રીતે કરવાનું છે. ધીમે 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 નમાવવાનું છે.
શાબાશ. ચલો ચલો, આ તો બારિશ का मौसम हो है, तो उठी बजाओ।
આ રીતે રાખવાનું છે. ધીમે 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 અને નમાવવાનો પ્રયત્ન કરવાનો છે. આંગળીઓને થોડી ખેંચીશું, પછી આ અંગૂઠાને વાળવાનો છે અને આમ કરવાનું છે.
આ રીતે અંગૂઠાને વારી, અંગૂઠાને આ રીતે વારી દેવાનો છે, આ રીતે કરવાનું છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ ને પચીસ. જેટલા મિત્રો મને જોઈ રહ્યા છે, નવજીવન સેવા ટ્રસ્ટની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. નિઃશુલ્ક યોગ સત્રમાં દરરોજ છ ને પંદર વાગે આ યોગ સત્રમાં આ બધા જોડાવ એવી મારી નમ્ર વિનંતી છે. બીજી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ. રિલેક્સ. નેક્સ્ટ અભ્યાસ કોણી ચક્ર. કોણી ચક્રનો આપણે અભ્યાસ કરીશું મિત્રો. બધામાં આ રીતે જમીનને બંને હાથની બાજુમાં જમીનને સમાંતર રાખીને કોણી આ રીતે વાળીને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. એન્ટી ક્લોકવાઇઝ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. આ રીતે દરરોજ આ પ્રકારની એક્સરસાઇઝ કરવાથી શરીરની બ્લોક નળીઓ ધીમે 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 ખુલવા લાગે છે અને શરીરમાં ખૂબ જ સારી ઊંઘ પણ આવે છે મિત્રો. હવે સૂક્ષ્મ ક્રિયામાં આપણે ગ્રીવા સંચાલન જોયું છે કે ડોક ડોક પણ એક મહત્વનો શરીરમાં ભાગ છે. ત્યારે આપણે ગ્રીવા સંચાલનમાં શ્વાસ ભરતા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસ. આ રીતે ગ્રીવા સંચાલન થાય છે મિત્રો. ગ્રીવાને આપણે હવે બીજી રીતે ગ્રીવા સંચાલનમાં જોઈએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ. એ રીતે એન્ટી ક્લોકવાઇઝ એટલે કે દિશામાં આપણે કરીશું એની વિરુદ્ધ દિશામાં. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. આ રીતે દરરોજ કરવાથી જે નસો આપણી બ્લોક હોય એ નસો ધીરે ધીરે ખુલવાનો પ્રયાસ થાય છે મિત્રો. હવે પગની જોઈ લઈશું મિત્રો. પગમાં ખાસ કરીને છાલી ચડી જાય છે. આ રીતે દરરોજ એક્સરસાઇઝ આપણે કરવાનો પ્રયત્ન કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ. આ તે એક, બીજી વખતે બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, એન્ટી ક્લોકવાઇઝ. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. બીજું આપણે આ રીતે મારીશું. આ રીતે પણ થાય છે મિત્રો. શું આ રીતે. હવે મિત્રો આપણે ઊભા ઊભા કરવાના આસનમાં આપણે જોઈ લઈશું મિત્રો તાડાસન. હવે તાડાસન એટલે કે તાડનું વૃક્ષ અથવા તો તાડનું ઝાડ થાય છે મિત્રો. મિત્રો સૌપ્રથમ સમસ્થિતિમાં આપણે ઊભા રહી જવાનું છે. ત્યારબાદ બંને હાથને સમાંતર સામે તરફ ઉઠાવવાના છે મિત્રો, અને બંને હાથની આંગળીઓને ઇન્ટરલોક કરવાનો છે મિત્રો આ રીતે. ત્યારબાદ હાથની હથેળી બહાર કરી ઉપર આકાશ તરફ બંને હાથને ઉઠાવવાના છે મિત્રો. બંને પગની હથેળી એડી પર થોડી ક્ષણ માટે આપણે શ્વાસ રોકાઈને તેને ટકાવી રાખવા પ્રયત્ન કરવાનો છે અને ત્યારબાદ બંને હાથ ધીરે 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 આપણે મૂળ સ્થિતિમાં પાછા લાવવા કરવાનો છે મિત્રો. હવે આ આસન કરવાથી શું ફાયદા થાય છે મિત્રો આપણે જોઈ લઈશું. તો આ તાડાસન નાના બાળકોની હાઈટ જે બાળકોની હોય એ બાળકો માટે ખૂબ જ ઉપયોગી આસન છે મિત્રો. ખાસ કરીને ખભા, ડૂટી, પગના પંજાઓ, ફેફસાની કાર્યશક્તિ, છાતીનો વિકાસ, કરોડરજ્જુ અને સાયટિકાના દર્દમાં રાહત મળે છે મિત્રો. એકાગ્રતા વધે છે નાના બાળકોની માટે તાડાસન કરવું જરૂરી છે. કોણ તાડાસન કરતા શું સાવચેતી રાખવી છે? તાડાસન કરતા પહેલા હૃદયની તીવ્ર સમસ્યા હોય, છાતીમાં દુખાવો હોય, વેરિફિકેશન વેઇન કે નીચા રક્તપાતવાળા વ્યક્તિઓ આ આસન ના કરવું જોઈએ. કોઈ મેજર ઓપરેશન કર્યું હોય તો પણ આપણે આ આસન ના કરવું જોઈએ. કઈ રીતે આસન થાય છે હું તમને સમજાવીશ. આ રીતે સાવધાનની સ્થિતિમાં આપણે ઊભા રહેવાનું છે. ત્યારબાદ બંને હાથને આ રીતે ઇન્ટરલોક કરવાનું છે. ધીરે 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 શ્વાસ ભરતા આપણે બંને હથેળીને આકાશ તરફ અને આપણે પગના પંજામાં ઊભું રહેવાનું છે. આ રીતે બંને હાથને લોક કરીને આગળ ઉભા રહો અક્ષરભાઈ, તમે દેખાતા નહીં. યસ, આ થયું તાળાસન. નાના બાળકો જો તાળાસન કરશે તો એમને હાઈટમાં વધારો થશે, એકાગ્રતા વધશે. એડી પર ઊભું થવાનું છે, શ્વાસને રોકી રાખવાનો છે મિત્રો. ધીમે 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 આપણે મૂળ સ્થિતિમાં પાછા ફરવાનું છે.
Well,
આ થયું તાળાસન. હવે આપણે શીખીશું બીજું એક આસન, વૃક્ષાસન. વૃક્ષાસનનો અર્થ વૃક્ષ અથવા ઝાડ થાય છે મિત્રો, કારણ કે આ આસનમાં ઝાડ જેવો આકાર બને છે મિત્રો, એટલે તેને વૃક્ષાસન કહેવામાં આવે છે.
થોડા પાવડર તો પાવડર તો પાવડર
હવે કઈ રીતે આસન થઈ શકે છે? સીધા ઊભા રહેવાનું છે મિત્રો.
તો પાવડર થોડો
ડાબા પગ વાળીને તેનું તળિયું જમણા પગના સાથળના અંદરના ભાગ પર લબાડવાનું છે, લગાડવાનું છે. ડાબી એડી જમણી સાથળના મૂળ પાસે રહીને તેને પગનો પંજો ગોઠવવાનો છે મિત્રો. સમતોલન જાળવી પૂરક કરતા કરતા બંને હાથ મસ્તક પર ઊંચા કરીને નમસ્કાર મુદ્રામાં રચવાનું છે. યથાશક્તિ આપણામાં તાકાત હોય એટલો શ્વાસને રોકી રાખવાનો પ્રયત્ન કરવાનો છે. શ્વાસ છોડતા છોડતા આપણે નીચે લાવવા પ્રયત્ન કર. ત્યારબાદ પગની સ્થિતિ બદલવાથી બીજા પગને પણ આ ક્રિયા કરવાની છે મિત્રો. હવે વૃક્ષાસન કરવાથી કયા કયા ફાયદા થાય છે? તો વૃક્ષાસન કરવાથી પગ મજબૂત બને છે, ખભા, ડૂટી અને ઘૂંટણની સખતાઈ દૂર થાય છે, થાક ઝડપથી ઉતરે છે મિત્રો. પગનો દુખાવો હોય, સાંધાનો દુખાવો હોય વગેરે દૂર થાય છે અને સમતોલન અને સ્થિરતા કેળવાય છે મિત્રો. હવે આ આ આસન કરીએ છીએ મિત્રો વૃક્ષાસન, તો શું સાવચેતી રાખીશું? તો સાંધાના દુખાવો હોય, ઓવર લિમિટ હોય, મેદ સ્મિતા હોય ધરાવતી વ્યક્તિએ આ આસન કરવું જોઈએ નહીં, બરાબર છે? વૃક્ષાસન આપણે વૃક્ષાસન વૃક્ષાસન આપણે આ રીતે મિત્રો જમણા પગની આ રીતે રાખવાની છે. ધીરે ધીરે મારે આગળ આવતો રક્ષક આ રીતે વૃક્ષાસન કરવા પ્રયત્ન કરવાનો છે. એકાગ્રતા વધશે. જેટલો વાર રાખી શકાય એટલું રાખી શકવાનું છે. ધીમે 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 આપણે આસનને બીજા પર બીજા પગ તરફ પણ જવાનું છે.
About
આ રીતે મારી સાથે આ રીતે આ થયું વૃક્ષાસન. હવે
બનાવતો
આપણે ખાસ કરીને જેને પેટ વધતું હોય, દરરોજ આ એક્સરસાઇઝ કરવાથી એક,
દો,
બે,
દો,
ત્રણ,
ચાર,
ચાર, પાંચ, અગાઉ અહીંયા અગાઉ તારો થોડાક, બસ ચાલુ કરો.
પાંચ,
મારી સાથે અક્ષર પુરબિયા પણ જોડાઈ ગયા છે, એ પણ તમને યોગ શીખવશે.
બે, ચાર,
ચાર, પાંચ,
પાંચ,
છ,
છ,
સાત,
સાત,
આઠ,
આઠ,
નવ,
નવ,
દસ,
દસ,
અગિયાર,
અગિયાર,
બાર.
બાર, ત્રેવીસ, ત્રેવીસ, ત્રેવીસ.
ઝડપથી યુવાન લોકો ઝડપથી પણ કરી શકે છે. ઝડપથી પેટની ચરબી અને ખાસ કરીને
ના,
ના થઈ શકે છે મિત્રો. આપણી આ ચરબી વધી હોય એના માટે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
આટલી બધી ચીડીઓ થઈ ગયો, થઈ ગયો, લીલો થઈ ગયો, લીલો થઈ ગયો, એટલી બધી. પપ્પા, તને ચીડીઓ બહુ થઈ ગયો.
આ રીતે થાય. બીજું ત્રિકોણાસન પણ આપણે કરી શકીએ છીએ મિત્રો. આ રીતે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ.
પપ્પા,
મિત્રો, આ રીતે ઝડપથી કરવાથી આપણને શરીરની ચરબી વધી હોય એ ઝડપથી ઓગળવા ઓગળી જશે. પેટની પાચન પાચનને લગતી કોઈ સમસ્યા હોય તે પણ ઘણી બધી રાહત થશે મિત્રો. આ રીતે થાય છે મિત્રો. બીજું આજે મંડુકાસન શીખીશું મિત્રો.
મંડુકાસન આપણે દરરોજ કરીએ છીએ મિત્રો, પરંતુ મંડુકાસન કરવાથી કયા કયા ફાયદા થાય છે એની વાત કરીએ તો દરરોજ આપણે મંડુકાસન કરવું જોઈએ. કેમ કરવું જોઈએ?
એમ જવું જોઈએ હે, મેં આમ જોઈ
સૌ પ્રથમ આપણે વજ્રાસનમાં બેસીને બંને મુઠ્ઠીને બંધ કરી કરતી વખતે અંગૂઠાને આગળથી દબાવવાનો પ્રયત્ન કરવાનો છે.
હાથ જોડા
બંને મુઠ્ઠીને નાભીની બંને તરફ મુઠ્ઠીને નાભીની બંને તરફ લગાવીને શ્વાસ બહાર કાઢવા છોડતા સાથે સામેની તરફ વળતા દ્રષ્ટિ સામે રાખી થોડી વાર સ્થિર બેસવાનો પ્રયત્ન કરવાનો છે. ફરી વજ્રાસનમાં આવી જાઓ. આ પ્રકારે ત્રણથી ચાર વાર આવૃત્તિ કરવાથી ક્રિયાને મંડુકાસન કહેવામાં આવે છે. હવે મંડુકાસન કરવાથી શું ફાયદો થાય? તો મંડુકાસન કરવાથી સ્વાદુપિંડ સક્રિય બને છે.
શું બાજુ વાંગુ સાધન
ખાસ કરીને ડાયાબિટીસના દૂર કરવામાં મંડુકાસન ખૂબ જ અગત્યનું આસન છે. સાથે કહીએ તો કબજિયાત, સ્થૂળતા, એસિડિટી, જે વ્યક્તિને એસિડિટી હોય તે પણ મંડુકાસન ખાસ લાભકારક છે મિત્રો.
આ આ આ નાની નાની આ નાની આ આ
અત્યારે આપણે જોતા હોઈએ છીએ કે એમ કહેવાય છે કે હૃદયરોગના દર્દીઓનો ખૂબ જ ખૂબ જ વધારો થાય છે. બાયપાસનો લોકો કરાવવા જાય છે મિત્રો, એ લોકોને હૃદય માટે પણ મંડુકાસન ખૂબ જ લાભદાયી છે. આપણે મંડુકાસન કરીશું. સૌ પ્રથમ આપણે વજ્રાસનની સ્થિતિમાં આ રીતે બેસીશું, બંને પગ વાળીને. ત્યારબાદ આ અંગૂઠોને આ રીતે રાખવાનો છે મિત્રો. ધીમે ધીમે શ્વાસ નીચે નમવાનો પ્રયત્ન કરવાનો. આ રીતે ના કરી શકો તો જમણો હાથ નાભી આગળ રાખવાનો છે, જમણા હાથની ઉપર ડાબો હાથ રાખવાનો છે. આ રીતે ધીરે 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 શ્વાસ છોડતા છોડતા આપણે ઉપર આવવાનો છે. મંડુકાસન ખૂબ જ એક ઉપયોગી આસન છે મિત્રો. ડાયાબિટીસના દર્દી હોય એણે આ આસન દિવસમાં ઓછામાં ઓછું ત્રણ વાર કરવું જોઈએ. જમ્યા પહેલા કરવાનું છે મિત્રો. આ રીતે બીજી વાર આપણે કરીશું. આ રીતે આસન થાય છે મિત્રો. આપણે હવે શીર્ષાસન જોઈ લઈશું મિત્રો.
દરરોજ આપણે શીર્ષાસન કરવાથી રક્તનો પ્રવાહ ઊંધો થાય છે મિત્રો. ખાસ કરીને પેટની સમસ્યા અને જે લોકોને માથાના વાળની સમસ્યા હોય, ટાલ પડતી હોય, એ લોકોને લોહી ન પહોંચવાના કારણે આ સમસ્યા થાય છે મિત્રો. તો આપણે પહેલા દિવાલના ટેકે કરીશું શીર્ષાસન. દરરોજ આસન કરવાથી વ્યક્તિના કાળા વાળ, મગજની કોઈ બીમારી હોય દૂર થાય છે મિત્રો.
ના હોય દૂર થશે મિત્રો.
આ રીતે ધીરે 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 આપણે દિવાલના ટેકે અને દિવાલ વગર પણ આસન થાય છે.
નહીં થશે.
બીજું, આપણે દિવાલના ટેકા વગર પણ આ આસન આવડી જાય.
મારું જીભ દારૂ મારું જીભ દારૂ મારું જીભ દારૂ.
ધીરે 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 મૂળ સ્થિતિમાં પાછા આવવાનું છે મિત્રો. દરરોજ આ ક્રિયાઓ થોડો આપણે કહીએ છીએ પ્રમાણે આપ સૌનું નવજીવન સેવા ટ્રસ્ટની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. જો મિત્રો આ યોગાની ક્રિયાઓ તમને ગમતી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ ફોલો કરવા નમ્ર વિનંતી કરું છું. મિત્રો, આપણે એક લાંબા ઊંડા શ્વાસની ઓમકારના સાથે આપણું આ ધ્યાન સત્ર પૂરું કરીશું. બીજી વાર. બંને હાથને હથેળી ઘસીશું. જય હિન્દ, જય ભારત.
જય જય ભારત.
કરો કરો બે અત્યારે નહીં. આના બધા ધંધા આવે.